કુપોષિતને પોષિત કરનારી આંગણવાડીની બહેનો ખુદ કુપોષિત બની. લાંબા સમયથી તેમની ભરતી થતી નથી, પગાર વધારો થતી નથી, લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી. સચિવાલય ગેટ નંબર એક ખાતે તેમણે આક્રોશ વ્યક્ત કર્યો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ઓલ ગુજરાતની આંગણવાડી બહેનો એનઆરએચએમની કચેરી ખાતે ભેગા થયા હતા. બસોથી વધારે બહેનો એક સાથે એકત્ર થઈ પોતાની માંગ અંગે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બે હજાર નવમાં ભરતી થઈ સૌ પહેલાં અમારો ઓર્ડર આવ્યો હતો. બે હજાર સત્તરની અંદર પચીસોની અંદર એચઆરએમ એમએચની અંદર નોકરી કરતી આ માહોલનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સખી મંડળમાં અમારા સમાવેશ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ સખી મંડળમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. છેલ્લા આઠ વર્ષથી પગાર વધ્યો નથી. કુપોષણ દૂર કરવાવાળા કર્મચારીઓ કુપોષણથી પીડિત છે. આમાં શોષણ થઈ રહ્યું હોવાની વાતને તેમને દોહરાવી હતી. કોઈ પીએફ કપાતું નથી, રજા પણ મળતી નથી અને દોઝખ જેવી હાલતમાં બહેનો આજે ફરજ બજાવી રહી છે. ખાસ કરીને કુપોષણ મુક્ત ગુજરાતમાં બહેનોને પગાર વધતો નથી. નિમણૂકો એનઆરએચએમમાંથી કરવામાં આવે અને પગાર વધવાની આશા વ્યક્ત કરવામાં આવી હતી. કુપોષણ કુકિંગ તેમજ આયાબેન તરીકેની કામગીરી કરવામાં આવે છે. લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી. તાત્કાલિક અસરથી તેમની ભરતી કરવામાં આવે એવી ગાંધીનગર AAMTAK NEWS સાથેની વાતચીતમાં સારિકા નીનામા દાહોદે જણાવ્યું હતું.
મારું નામ નીનામા સારિકાબેન છે. હું દાહોદ એનઆરસીથી આવું છું. અમારી માંગ એક જ છે કે અમને એનઆરએચએમમાં કરી દો, કારણ કે અમે આગળ જ્યારે હતા ને એનઆરએચએમમાં અમારી પગાર વધતી હતી. પછી એના પછી જ એનઆરએચએમમાંથી અમને ને આપણે એક પ્રોગ્રામમાં નાખી દીધો. પ્રોગ્રામમાંથી આજ આઠ વર્ષ થયા, અમે આઠ વર્ષથી દોડીએ છીએ, પણ જો અમારા પગાર વધવાનો ઠેકાણો હોય તો. પેલા પેલા મેડમ જોડે જઈએ તો એ કંઈક બીજો જવાબ આપે, પેલા મેડમ જોઈએ તો કંઈક બીજો જવાબ આપે, એવું કે. અને જેને મળવા જઈએ ને તો એ બે મિનિટ અમને મળવા બી દે તો તમને અધિકારી કઈ રીતે બનાયા? અમારા માટે જ બનાયા ને, તો અમને બે જવાબ તો આપો.
અચ્છા, શું કામગીરી શું છે તમારી?
કોઈ જવાબ આ
શું કામ કરી રહ્યા છો તમામ બહેનો?
અમે એક જ એક જ વાત માટે આવ્યા છે કે અમારો પગાર વધારો, બસ. કોન્ટ્રાક્ટમાંથી કોન્ટ્રાક્ટમાં લાવી દો કંપનીમાંથી.
જેમ સીએમટીસી ની અંદર
તમામ કામગીરી શું છે તમારી?
અમે બાલ સંજીવની કેન્દ્રમાં કામ કરીએ છીએ. અમારું કામ એ કે કુપોષિત બાળકોનું જ આહાર તૈયાર કરવાનું હોય છે, એનો દેખરેખ કરવાની હોય છે, અને અમે ચોવીસ કલાક કામ કરીએ છીએ. તો ચોવીસ કલાક લેકે અમારો જે રોજિંદાનો પગાર જે પડતો એ તો અમને મળે. હમણાં બે હમણાં જે રસ્તા પર કામ કરે છે ને એનો બી પગાર દિવસનો ચારસો રૂપિયા છે, તો અમારો અઢીસો રૂપિયા કેમ? જે લઘુત્તમ વેતન હોય બસો ચારસો ને બાણું રૂપિયા, એ તો અમને આપો, એ બી આપવા તૈયાર નથી. તો ના કોઈ સીએલ, ના કોઈ રજા, ના કઈ જ નહીં. આ તો અમારું શોષણ જ થયું ને.
બસ અમને એનઆરએચએમ.